હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જૈનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. પૂરણપૂરી તો તમે વારંવાર ખાધી હશે, પણ શું તમે ક્યારેય કેરીની આમ poli ટ્રાય કરી છે? આ આમ poli પણ પૂરણપૂરીની જેમ જ એકદમ ટેસ્ટી હોય છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
Aam poli બનાવવા માટે સૌથી પહેલાં આપણે તેનું સ્ટફિંગ તૈયાર કરીશું. તો તેના માટે એક કઢાઈમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ તેને ગરમ કરીશું. આ ઘી થોડું ગરમ થાય એટલે તેમાં અડધા કપ જેટલો રવો એટલે કે સૂજી ઉમેરીને તેને સતત ચમચા વડે હલાવતા હલાવતા શેકી લેશું. અહીંયા તમને ઘી ઓછું લાગે તો થોડું ઘી વધારે ઉમેરી શકો છો. હવે રવાને ગેસની સ્લો ફ્લેમ ઉપર રવાનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને શેકીશું. અહીંયા આપણે શીરો બનાવીએ ત્યારે રવાને શેકીએ તેટલો બધો રવાને નથી શેકવાનો, ખાલી રવાનો કલર ચેન્જ થાય એટલો જ શેકવાનો છે. થોડીવાર રવાને શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તેનો કલર ચેન્જ થવા લાગ્યો છે. એનો મતલબ છે કે આપણો આ રવો શેકાઈ ગયો છે. તો હવે તેમાં આપણે 1 કપ કેરીનો રસ ઉમેરીશું. અહીંયા મેં કેરીના ટુકડા કરીને તેને ગ્રાઇન્ડ કરી લીધા છે અને રસ તૈયાર કર્યો છે. આ રસમાં ખાંડ કે પાણી કશું જ નથી ઉમેર્યું. હવે તેની સાથે જ તેમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. અહીંયા ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને આ મિક્સચર બરાબર રીતે થીક એટલે કે થોડું કઠણ થાય ત્યાં સુધી તેને પકાવીશું. જ્યારે આ મિક્સચર પાકતું હોય ત્યારે જ તેમાં થોડો ઇલાયચી પાવડર અને થોડા જાયફળને આ રીતે ખમણીને ઉમેરીશું, જેથી આપણી આમ poli એકદમ ફ્લેવરફુલ અને ટેસ્ટી બને. હવે લાસ્ટમાં તેમાં 2 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર ઉમેરી તેને પણ સરસથી મિક્સ કરી લઈ સ્ટફિંગને પકાવીશું. અહીંયા મિલ્ક પાવડરની જગ્યાએ તમે થોડી દૂધની મલાઈ પણ ઉમેરી શકો છો. આપણું આ સ્ટફિંગ તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
થોડીવાર સ્ટફિંગને પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે તે કઠણ થવા લાગ્યું છે. એનો મતલબ છે કે આપણું આ સ્ટફિંગ તૈયાર છે. કેમ કે હજી આ સ્ટફિંગ ઠંડુ થશે તેમ તે વધારે કઠણ થશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈ આ સ્ટફિંગને ઠંડુ થવા માટે સાઈડમાં રાખી દઈશું. સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે આમ poli માટેનો લોટ તૈયાર કરીએ. તો તેના માટે એક બાઉલમાં 1 કપ ઘઉંનો ઝીણો લોટ એટલે કે રોટીનો લોટ લઈ તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને ત્યાર પછી આ બધી જ વસ્તુને હાથ વડે ચોળીને સરસથી મિક્સ કરી લઈશું. આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે તેની સાથે 2 કપ જેટલા ઘઉંના લોટની જરૂર પડે છે, પણ અત્યારે હું બધા જ સ્ટફિંગમાંથી Aam poli નથી તૈયાર કરવાની, અડધા સ્ટફિંગમાંથી જ તૈયાર કરીશ અને અડધું જે સ્ટફિંગ બચશે તેને ફ્રીઝમાં રાખી દઈશ અને ફરી જ્યારે Aam poli ખાવાની ઈચ્છા થાય ત્યારે તે સ્ટફિંગનો ઉપયોગ કરીને Aam poli બનાવીશ. લોટમાં ઘી અને હળદર સરસથી મિક્સ થઈ ગયા પછી તેમાં આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ Aam poli માટેનો લોટ બાંધીશું. અહીંયા લોટ આપણે થોડો ઢીલો બાંધશું, વધારે કઠણ લોટ નથી બાંધવાનો. રોટલીનો જેવો લોટ બાંધીએ તેવો જ લોટ બાંધીને તૈયાર કરીશું. લોટ બંધાઈ ગયા પછી તેને હાથ વડે આ રીતે થોડીવાર મસળીશું, જેથી કરીને લોટ થોડો સ્મૂથ થઈ જાય. અને ત્યાર પછી આ તૈયાર થયેલા લોટને આપણે રેસ્ટ આપીશું. તો તેના માટે એક બાઉલમાં લોટ ડૂબે તેટલું પાણી લઈ તેમાં બાંધેલો લોટ મૂકી દઈશું અને તેને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. આ રીતે લોટને પાણીમાં રાખવાથી જ્યારે આપણે Aam poli વણીએ ત્યારે તે ફાટતી નથી અને સરળતાથી વણાઈ જાય છે. 10 મિનિટ પછી લોટને આપણે પાણીમાંથી કાઢી લેશું અને હવે બીજા એક બાઉલમાં લોટ લઈ આ લોટને હાથ વડે સરસથી મસેડી લેશું, જેથી કરીને લોટ એકદમ સ્મૂથ થઈ જાય અને આપણને Aam poli વણવામાં ખૂબ જ સરળતા રહે. લોટને થોડીવાર હાથ વડે મસળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણો આ લોટ કેટલો મસ્ત સોફ્ટ અને સ્મૂથ થઈ ગયો છે. તો હવે આ લોટમાંથી Aam poli બનાવવા માટે લોટને એક સરખા ભાગમાં ડિવાઈડ કરી તેના લુવા તૈયાર કરીશું. આ સમયે જો લોટ હાથમાં ચોંટતો હોય તેવું લાગે તો હાથને થોડા ઘીવાળા કરી લેવા અને ત્યાર પછી આપણે લોટમાંથી લુવા બનાવવાનો તૈયાર કરીશું. અહીંયા લોટ વધારે ઢીલો હોવાના લીધે તે હાથમાં ચોંટે છે, પરંતુ હાથને ઘીવાળા કરશો ત્યાર પછી તમે જોઈ શકો છો કે તે હાથમાં નથી ચોંટતા. હવે આ લોટના આપણે ગોળ ગોળા તૈયાર કરી લેશું.
અને ત્યાર પછી આપણે જે સ્ટફિંગ કરીને સાઈડમાં તૈયાર રાખ્યું હતું તે પણ સરસથી ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે જે સાઇઝના લોટના લુવા એટલે કે લોટના ગોળા તૈયાર કર્યા છે તે જ સાઇઝના સ્ટફિંગના ગોળા પણ તૈયાર કરી લેશું. આ રીતે બધા જ સ્ટફિંગના ગોળા પણ તૈયાર થઈ જાય ત્યાર પછી એક લોટનો ગોળો હાથમાં લેશું અને તેને હાથ વડે આ રીતે પ્રેસ કરતા જઈ અને આંગળી વડે આ રીતે કુબાનો શેપ આપીશું, એટલે કે લોટમાં વચ્ચોવચ્ચ ખાડો કરી લેશું, જેમાં આપણે સ્ટફિંગનો ગોળો મૂકીશું. અને ત્યાર પછી લોટના બધી જ સાઈડને આપણે આ રીતે હાથ વડે ભેગી કરતી જઈ સ્ટફિંગને લોટની અંદર ભરી લેશું અને આ રીતે આપણે આમ poli માટેનો લુવો તૈયાર કરીશું. હવે આ લુવાને કોરા લોટથી કોટ કરીશું અને ત્યાર પછી પાટલી વેલણની મદદથી તેની આમ poli વણીશું. આમ poli વણતી વખતે તમે અહીંયા જોઈ શકો છો કે આપણી આ આમ poli કેટલી સરળતાથી વણાય છે અને તે સાઈડમાંથી ફાટતી પણ નથી. તો આ રીતે વધારે જાડી પણ નહીં અને પાતળી પણ નહીં, એ રીતે આમ poli વણાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ આમ પોળીને શેકીશું. તો તેના માટે અહીંયા મેં નોનસ્ટિક લોઢી ગરમ મૂકી છે. લોઢી થોડી ગરમ થાય એટલે તેના ઉપર તૈયાર કરેલી આમ poli મૂકી દઈશું. હવે આપણી આ આમપોળીનું પહેલું પડ શેકાય ત્યાં સુધીમાં આપણે જે પહેલો આમ poli માટેનો લુવો તૈયાર કર્યો હતો તે જ રીતે બીજા લુવાને પણ તૈયાર કરીશું. તો આ રીતે લોટને હાથ વડે પ્રેસ કરતા જઈ વચ્ચે ખાડો કરી તેમાં વચ્ચે સ્ટફિંગ મૂકીને લોટની બધી જ સાઈડને આ રીતે ભેગા કરતા જઈ તેનો એક ગોળ ગોળો તૈયાર કરી અને ત્યાર પછી તેને પ્રેસ કરીને આમ poli માટેનો લુવો તૈયાર કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ આમ પોળીનો લુવો તૈયાર કરવો કેટલો સહેલો છે. તો હવે આ લુવામાંથી આપણે આમ poli વણીશું, પણ તે પહેલાં આમ પોળીની સાઈડ આપણે ચેન્જ કરી લેશું, નહીં તો આ આમ poli બળી જશે. અહીંયા આમ પોળીને આપણે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર જ શેકીશું. હવે આમ પોળીની સાઈડ ચેન્જ કર્યા પછી ઉપરની સાઈડે થોડું ઘી લગાવી દઈશું, જેથી આપણી આમ poli એકદમ ટેસ્ટી બને. ઉપરની સાઈડ સરસથી ઘી લગાવાઈ ગયા પછી આમ પોળીની સાઈડ ચેન્જ કરી લેશું અને બીજી સાઈડે પણ થોડું ઘી લગાવી દઈશું. અને ત્યાર પછી આમ પોળીની સાઈડ ચેન્જ કરતા જઈ આમ poli બરાબર રીતે શેકાઈ જાય, એટલે કે તેના ઉપર થોડા ગોલ્ડન સ્પોટ્સ દેખાવા લાગે ત્યાં સુધી આપણે આમ પોળીને શેકીશું. આ રીતે આમ poli બંને સાઈડથી સરસ રીતે શેકાઈ જાય ત્યાર પછી આ આમ પોળીને એક પ્લેટમાં લઈ લેશું. અને હવે આ જ રીતે આપણે બધી જ આમ poli તૈયાર કરીને તેને શેકી લેશું.
તો છે ને આ Aam poli બનાવવી ખૂબ જ સરળ. થોડી વારમાં જ અહીંયા તમે જોઈ શકો છો કે આપણી કેટલી બધી Aam poli બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ આમપોળીને સર્વિંગ પ્લેટમાં કેરીના રસ સાથે સર્વ કરીએ. આ Aam poli ઉપર ઘી અને થોડા પિસ્તા ઉમેરીને ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તેના માટે આમપોળીને નાઈફની મદદથી તેની ઉપરની સાઈડને તમે આ રીતે અલગ કરી લઈ તેના ઉપર થોડું ઘી અને ત્યાર પછી થોડા પિસ્તા ઉમેરીને આ Aam poli ખાશો ને તો ખાવાની ખૂબ જ મજા પડે છે. અને આ આમપોળીને કેરીના રસ સિવાય દહીં સાથે પણ ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે પણ આ કેરીની સીઝનમાં એક વખત Aam poli બનાવીને તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો તમને આ આમપોળીની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.